સિંધુનગરમાં અગાઉ થયેલી બોલાચાલીની દાજ રાખી યુવક ઉપર હુમલો કર્યો હોવાના અનુસંધાને પોલીસ ફરિયાદ નોંધાવાઈ. સિંધુનગરમાં અગાઉ બોલાચાલી થઈ હતી, બાદ પોલીસે આવી આરોપી સુરેશભાઈ ઉર્ફે સુરો જેઠાનંદભાઈનું સરનામું નંદલાલ ઉર્ફે નંદુ પંજુમલને પૂછ્યું હતું, જેની દાજ રાખી સુરેશભાઈ ઉર્ફે સુરો સોનિયા, ભોપાભાઈ રબારી અને સંજયભાઈ સુખાભાઈ રબારીએ હુમલો કરતા નંદલાલ ઉર્ફે નંદુને સારવાર અર્થે ખસેડાતા ઘોઘા રોડ પોલીસ મથકે ત્રણેય ઈસમો વિરુદ્ધ મારામારી કરી મારી નાખવાની ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
કે તમારું નામ?
નંદલાલ પંચુમલ રોહિડા.
ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
ન્યૂ સિંધુનગરમાં રહું છું સાહેબ, ને મેઇન ચોક મનમોજીવાળા ચોકમાં, નરસિંહદાસ બાપુવાળા ચોકમાં ગઈકાલે રાતે બનાવ બન્યો એવું કે તારીખ 9ના રોજ છે ને મને એક પોલીસવાળા ઉપાડી ગયા હતા ઘરેથી, બરોબર, એક કારણ ઓલી મેટરના હિસાબે. તો મને એક મારા ભાઈબંધનો મિત્રનો કોલ આવ્યો હતો, તો મેં પોલીસને સાચું સાચું કહી દીધું ને ઘર બતાડ્યા સાહેબ. તો એની દાજ રાખીને આવડો આ એના માસીનો છોકરો કે એનો અગોત કે એનો સેટ થાય છે ગમે એ સુરો બેકરીવાળો કરીને છે સાહેબ, મને અવારનવાર હેરાન કરે છે. છેલ્લે 10 તારીખથી મારા ઘરે અજાણ્યા માણસોને લાવે છે, બરોબર, માથા ભારે, ને રાતે 3-3 વાગે આવે છે, 1:30-1:30 વાગે આવે છે. એ છતાંય હું એમને કાલે મારો ભાઈને હું સમજાવ્યો ગયો, ભાઈ તને શું પેટમાં દુખે, પોલીસમેનને પૂછી તો મેં કીધું કે મારે આવી રીતે હા કે એમનો કોલ આવ્યો હતો ને પોલીસને તો મને ઘર બતાડવું જ પડે ને, એટલે એ કહે છે પોલીસનો તું ભડવો છો. મને પોલીસ કારણ એ હતું કે થોડાક ટાઈમ પહેલાં માધવ ડીલક્સનો ગલ્લો છે સરદારનગર, એના એ મારો મિત્ર છે, એમાંથી એક એમને માથાકૂટ કરી હતી, બરોબર ને, એ એમનો કાંક હગો છે. તો મને ફોન કર્યો તો એ મારા મિત્રે એના હિસાબે મને પોલીસ લઈ ગઈ હતી રાતે. ને પોલીસ મારે ગઈકાલે રાતે સુરાએ માર્યો હતો ને એની હારે બે અજાણ્યા શખ્સ હતા, એમને હું ઓળખતો નથી.
કોણે માર માર્યો? શેના વડે માર્યો?
તલવાર, જો અહીંયા સાહેબ વાગેલું છે, તલવાર, ધોકા એની વડે માર માર્યો.